સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ નવસારીની, તો નવસારીના આશાપુરી મંદિર ખાતે મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપનાનું કાર્યનું ખાતમુહૂર્ત અને પૂજાપાઠ સાથે કરવામાં આવ્યું. સમારોહમાં મોટી સંખ્યામાં લોકો, રાજપૂત સમાજના આગેવાનો તેમજ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આથી રાજપૂત સમાજ પ્રતિમા સ્થાપના માટે આગ્રહ રાખી રહ્યો હતો અને જેને આજે અધિકૃત સ્વરૂપ મળતા સમાજમાં હર્ષોલ્લાસનું વાતાવરણ જોવા મળ્યું. મંદિર પરિસરમાં મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપિત થવાથી યુવા પેઢીને તેમના પરાક્રમ, દેશભક્તિ અને સ્વાભિમાનના સંદેશથી પ્રેરણા મળશે તેવી આગેવાનો દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન મંદિર ટ્રસ્ટ દ્વારા કાર્ય વિગતો રજૂ કરાઈ હતી અને આગામી સમયમાં પ્રતિમાનું અનાવરણ વિસ્તારના મહત્વના ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ તરીકે ઉજવાશે તેવું જણાવ્યું હતું. ત્યારે સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું છે કે મહારાણા પ્રતાપની પ્રતિમા સમાજના ગૌરવનું પ્રતીક બને તેવા આશીર્વાદ સાથે આ ભૂમિપૂજન કાર્યવાહી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે.
આજે નવસારી શહેરમાં રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપની પ્રતિમા માટે ની ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ, પ્રદેશ મંત્રી શીતલબેન અને અમારા પાર્ટીના અનેક આગેવાનોની હાજરીમાં અને સમાજના આગેવાનોની હાજરીમાં આ ખાતમુહૂર્ત વિધિ પૂર્ણ કરવામાં આવી છે. વર્ષો સુધી આ સમાજની માંગણી હતી કે દેશના માટે જે આપણા સમાજના દેશના વિપલાવ છે એવા મહારાણા પ્રતાપ, એની મૂર્તિ અહીંયા હોવી જોઈએ, એની પ્રતિમા એક શહેરમાં હોવી જોઈએ. એના આદર્શો જે રીતના હતા એને સમાજને પ્રેરણા મળતી હોય એને લઈને એ લોકોની માંગણી હતી અને આજે એમની માંગણી પૂર્ણ થઈ છે. ત્યારે સમાજમાં ખૂબ આનંદ, ખુશીનો માહોલ છે. ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં સમાજના લોકો જોડાયા છે. આભાર.